હું બુરલા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય જીવણભાઈ ધાકલભાઈ ગાયકવાડ અને કપરાડા તાલુકા શિક્ષક સંઘના ઉપપ્રમુખ તરીકે કાર્યરત છું. આજે મારી શાળામાં શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા હાજર ટ્રસ્ટી હિતેશભાઈ અને નીરવભાઈ હાજર રહીને સાથે એ લોકોએ જે ગરમ કપડાં અને સ્વેટરનું વિતરણ કરવા માટે આવ્યા છે, તેમનો આજે આભાર માનું છું. એની સાથે જ જે પણ વાપીના ટ્રસ્ટના બીજા પણ ટ્રસ્ટીઓ હાજર નથી, એમનો પણ આ શુભ પ્રસંગ હું આભાર માનું છું. અને ખાસ કરીને અમારા પરમ મિત્ર એવા જગદીશભાઈએ પણ અહીંયા પત્રકાર તરીકે આવ્યા છે અને ગામ લોકોનો ઉત્સાહ સાથે બધાને એ લોકો ગામના સરપંચશ્રી પણ અહીંયા હાજર છે, એ તમામનો હું આજે આભાર માનું છું. આભાર.
એ જ છે કે છોકરાઓ ભણે, જિંદગીમાં આગળ વધે, એ જ અમારો મેઇન એમ છે. એટલે જ અમે લોકો આ સ્કૂલમાં આવ્યા છે અને આગળ જતાં અમે વધારે શું કરી શકીએ જોશું, જેથી છોકરાઓ ભણી અને લાઈફમાં આગળ આવી શકે.
હું હિતેશભાઈ, શ્રી સિદ્ધ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા અમે લોકો આજે કપરાડાની બુરલા મુખ્ય પ્રાથમિક શાળામાં આવ્યા છે. અમે લોકોએ આજે અહીંયાના બાળકોના ઠંડીની સિઝનમાં સ્વેટરનું આપવાનું આયોજન કર્યું છે કે જેથી બાળકોને ઠંડીથી રક્ષણ થાય અને એ રીતે છે. અમે છેલ્લા 9 વર્ષથી કપરાડાની સરવલટાટી પ્રાથમિક સ્કૂલમાં અમે આ બધું આયોજન કરીએ જ છે, જેવી રીતે કે નોટબુકનું વિતરણ છે, દિવાળીમાં નાસ્તાઓ આપીએ છીએ, પછી અમે નોટબુક, દિવાળીમાં નાસ્તા, સ્કૂલ બેગ, પેન્સિલ, રબર ને આવી અનેક પ્રવૃત્તિઓ પણ અમે બીજી બધી કરીએ જ છે. કપરાડાની ઘણી બધી સ્કૂલોમાં કરીએ છીએ. આજે અમારું ધ્યેય હતું કે ભાઈ, હા, પત્રકાર શ્રી જગદીશભાઈ, એમના થ્રુ અમને સુરેશભાઈ બરલાના ટીચરનો કોન્ટેક્ટ થયો અને એમના એ કોન્ટેક્ટથી અમે લોકો આજે શાળામાં આનું સ્વેટરનું નાના ભૂલકાઓને આયોજન કર્યું છે અમે લોકોએ. અને બાળકોના અને ગામજનોને બહુ જ ઉત્સાહિત હતા અને અમે બહુ સારો એવો રિસ્પોન્સ અહીંયા મળ્યો છે. સરપંચશ્રીનો પણ સારો એવો અમને પેલો રિસ્પોન્સ છે. એના તાલુકા પંચાયતવાળા ભાઈનો પણ અમને એનો રિસ્પોન્સ સારો છે. તો મને એમને એમ થાય છે કે આ સ્કૂલમાં પણ અમે આગળ જતાં નોટબુકોનું ને પેન્સિલ છે, બૂટ, સેન્ડલ, અમે રેનકોટ પણ આપીએ છીએ વરસાદની સિઝનમાં. પછી અમે જમણવારનો પણ પ્રોગ્રામ જેવી રીતે બધા એવા ઘણા પ્રોજેક્ટો અમે કરી રહ્યા છે. તો અમને એમ થાય છે કે કપરાડામાં અમારા બહુ જ સારું અમે કરશું.